જય માતાજી ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? આવ્યો કે બધા મજામાં જશે. અમે પણ મજામાં છીએ ને આજે પાછો બ્લોગ બનાવું છું. તો મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો સાંજના સાત વાગી ગયા છે અને જમવાનું બનાવીએ છીએ. તો જમવામાં શાક રોટલી બનાવું છું અને આજે હું બનાવું છું પાત્રાના પાન. જો અળવીના પાન પણ કહે છે ને ગામડામાં પતરવેલીના પાન પણ કહે છે. તો આ છે પાત્રાના પાન ગાઈઝ. તો આ મારા ઘરના બગીચાના છે, મેં ઘરે જ વાયા છે ને. તો આ ઘરના બગીચાના પાન છે. તો વરસાદ આવે છે તો બે ત્રણ દિવસથી બનાવવાની ઈચ્છા હતી, તો આજે કાપ્યા છે પાનને બનાવીએ છે. તો ગાઈઝ, મેં આ ઘરે રોપ્યા છે પાનને, તો આટલા નીકળ્યા છે પણ કાફી છે બહુ. અમારા પ્રિન્સને ઓછું ખાય છે એટલે આને પ્રિન્સને ઓછા ભાવે છે, એટલે આટલા તો થઈ જશે. આટલા જ નીકળ્યા છે ગાઈઝ, પણ પછી મોટા થાય ને તો પીળા પડી જતા, એટલે કોઈક બનાવી દઈએ આજે પાત્રાના પાન. તો આ લીધો છે ચણાનો લોટ, જે બેસન કહેવાય, અને એની અંદર નાખવા માટે લસણ, આદુ, લીંબુ, આ છે ગરમ મસાલો, આ મીઠા સોડા જે ખારું કહીએ છીએ, આ જીરું અને આ બધા મસાલા, હળદર, ધાણા જીરું, લાલ મરચું અને આ લીલા મરચાં છે, ધાણા છે, લીલા ધાણા અને આ અજમાના પાન છે ગાઈઝ. આની અંદર અજમો ના લાગે, આ પાનમાં જ અજમાની સેમ સ્મેલ આવે. તો આ અજમાના પાન છે તે પણ નાખવાના છે. આપણી પાસે સૂકો અજમો નથી એટલે આ અજમાના પાન નાખવાના છે. તો આપણે હવે બનાવીએ આને બેટર આપણે બનાવી દઈએ બધા મસાલા નાખીને. તો આને આદુને ને લસણને ટીચી લઈએ, બે મરચાં અંદર નાખીએ, મસ્ત રીતે ટીચી લઈએ. પછી આપણે બધા મસાલાની અંદર નાખીએ. બધા નાખી દીધા છે અંદર. આને હવે ટીચી દઈએ તો થોડું મીઠું નાખીએ તો સરસ ટીચાઈ જાય. પછી બીજું અંદર નાખશું. તો આને ટીચી લઈએ ગાઈઝ મસ્ત. લસણ અને લીલા મરચાં ટીચાઈ ગયા ગાઈઝ. તો આની અંદર હવે આપણે નાખી દઈએ લાલ મરચું, તીખાસ પ્રમાણે નાખવાનું ગાઈઝ. અને આ છે ધાણા જીરું, હળદર અને આ ગરમ મસાલો. અને આપણે આ મસાલાને નાખી દઈએ અંદર. અને હવે આ પાનને કાપી નાખીએ, ધાણાને કાપી નાખીએ ગાઈઝ. તો ગાઈઝ નાખી દીધું છે મેં ધાણા અને અજમાના પાન. હવે આ લીંબુ નીચોવી દઈએ આપણે. બધા ઉપર નીચોવતા હોય છે પણ ભેગું નીચોવી દઈએ.
રસ બહુ છે ગાઈઝ અંદર, તે પકડાતું નથી હાથમાં. આપણે હવે મસ્ત મસ્ત રીતે મિક્સ કરી દઈએ બધાને, પાણીથી બેટર સરસ બનાવી દઈએ. ગાઈઝ, આ પાન લઈ લીધા આપણે, કટિંગ કરીને આની વચ્ચેની નસ હોય ને કાઢી નાખવાની ગાઈ. એ નસોમાં થોડીક કુવેશ લાગે ને સરસ રીતે બફા દેવાના. બફાશે ને તો પણ મોઢામાં કુવેશ જેવું લાગશે. તો મેં આ નસો કાઢી લીધી છે અને કાળા કાળી કાળી નસ આવે ને એ પાનમાં કુવેશ ઓછી લાગે, જો વ્હાઈટ નસ આવે ને એમાં વધારે લાગે છે કુવેશ. અને સારી રીતે બફા દઈએ તો ના લાગે, પણ બને ત્યાં સુધી કાળી નસો હોય ને એવા જ પાન લેવાના ગઈ છે, તો એમાં આપણા મોઢામાં કુવેશ ઓછી લાગે, કારણ કે મોઢામાં ખાધા પછી આમ ખંજ આવતી હોય ને એવું થાય. તો આપણે બધા પાનમાં આ રીતે ભરી દઈએ. આપણે પાણી મૂકી દીધું છે ગરમ કરવા અને પાણી મસ્ત ગરમ થઈ ગયું છે, તો એની અંદર આ જારી મૂકી દઈએ. તપેલામાં પણ થાય ગઈ છે. તો આ ઈડલીનું છે, તો એની અંદર આપણે મૂકી દઈએ. હવે આ ભરી દીધા છે મેં બધા સરસ. તો હવે બધા આની અંદર આપણે મૂકી દઈએ. બફાઈ દસથી પંદર મિનિટ રાખવાના, કમ્પ્લીટ સરસ બફાઈ જશે. તો બીજું આની ઉપર મૂકીએ અને મોટી ડીશ મળતી નહીં ગાય એટલે આને મૂકી દીધું. તો હવે આ મૂકી દઈએ અને ફિર સરસ રીતે ઢાંકણ ફીટ ઢાંકણ ઢાંકીએ, હવા ના નીકળવી જોઈએ. હવા નીકળશે ને તો વ્યવસ્થિત બફાશે ને. તો આને ઢાંકી દીધું છે ને હવે આપણે આને ઢાંકી દઈએ મસ્ત રીતે. પંદર મિનિટ કમ્પ્લીટ બફાવા દેવાનું. તો ગાઈ જો મેં મૂકી દીધી સરસ શાક બનાવ્યું છે પરવરનું, તો ઉતારી લઈએ અને આપણે આ થાય ત્યાં સુધીમાં આપણે રોટલી બનાવીએ. શાકને ઉતારી લઈએ નીચે અને રોટલી બનાવવાની ચાલુ કરી દઈએ ગાઈઝ, કારણ કે આઠ વાગી ગયા છે. તો શાકને સાઈડમાં ઉતારી અને તવી ક્યાં ગઈ? એ તવી લોખંડની છે, આ તવી મેકવાની છે. તો આપણે ગેસ ચાલુ કરીએ અને બનાવી દઈએ ફટાફટ રોટલી.
તો ગાઈઝ, આપણા પાતરા બફાઈ ગયા છે. તો આવું ચમચી કે ચક્કુ ને નાખીને જોવાનો, તો લોટ ના આવે ને તો મસ્ત રીતે બફાઈ જાય. તો કાઢી લઈએ આપણે. ચમચાની તે કાઢવા પડશે ગાઈઝ, ડાયરેક્ટ નહીં નીકળે. તો ચમચાથી આપણે કાઢીએ પહેલાં થાળીમાં. કાઢી લીધા છે ગાઈઝ બધા થાળીમાં. હવે આને કટિંગ કરવાના છે, તો કાપી નાખીએ મીડિયમ પીસ. ચોમાસામાં બહુ મસ્ત લાગે ગાઈઝ. ગરમ કરવા મૂકી દીધું છે ને હવે આપણે આની અંદર નાખી દઈએ રાઈ મેથી.
વરસાદ આવી ગયો, વરસાદ આવે ઉપર જતો, વરસાદ બંધ થયો.
તો બાફેલા પણ મસ્ત લાગે છે ગાઈઝ. બાફેલા ખાઈએ ને તો પણ મસ્ત લાગે છે.
શાકથી અકળાયો.
રાઈ મેથી નાખી દીધી ગાઈઝ અંદર, અને આ લીલા મરચાં કાપે છે એ પણ નાખી દઈએ. થોડાક તલ નાખશું ગાઈઝ, તલથી મસ્ત લાગે. તો આપણે તલ પણ નાખીએ અંદર. નાખી દીધા છે તલ, હવે નાખી દઈએ મસ્ત રીતે. મસ્ત રીતે થોડા કરકરા થાય ત્યાં સુધી આપણે ચડવા દઈએ અને ખાઈ લે. બની ગયા છે ગાઈઝ પાત્રા.
વિકાસ મસ્ત બનાવી.